મનરેગાના બહુચર્ચિત એકોતેર કરોડના કૌભાંડમાં વધુ એક સરકારી કર્મચારીની ધરપકડ કરવામાં આવી. દાહોદ જિલ્લાના દેવગઢ બારિયા અને ધાનપુર તાલુકાના મળી કુલ ત્રણ ગામોમાં મનરેગા કામોમાં થયેલ એકોતેર કરોડના કૌભાંડમાં કર્મચારીઓ તેમજ પાંત્રીસ જેટલી એજન્સીઓના પ્રોપરાઇટરો વિરુદ્ધ ડીઆરડીએ ના નિયામકે દાહોદ પોલીસમાં ફરિયાદ નોંધાવી હતી અને આ બહુચર્ચિત મનરેગા કૌભાંડની તપાસ દાહોદના ડીવાયએસપી જગદીશ ભંડારી દ્વારા કરવામાં આવી હતી. આ બહુચર્ચિત કથિત કૌભાંડમાં મંત્રી બચુભાઈ ખાબડના બે પુત્રો બળવંત ખાબડ તેમજ કિરણ ખાબડની ધરપકડ કરવામાં આવી હતી અને તેઓ બંને જામીન પર પણ છૂટી ગયા છે. બાદમાં પોલીસે તે બંનેની વધુ એક ગુનામાં ધરપકડ કરી જેલના સળિયા પાછળ મોકલી આપ્યા હતા અને હાલમાં તેઓ જેલમાં બંધ છે. ત્યારે દાહોદ પોલીસે આગળ વધેલા તપાસમાં હાલ ડીઆરડીએ કચેરીમાં કરાર આધારિત ફરજ બજાવતા ડેપ્યુટી ડીપીસી હમીદ અલી આલમની સંડોવણી બહાર આવતા તેની ધરપકડ કરી તેને કોર્ટમાં રજૂ કરી ચૌદ દિવસના રિમાન્ડની માંગણી કરી હતી, પરંતુ કોર્ટે તેના ચાર દિવસના રિમાન્ડ મંજૂર કર્યા હતા. આમ અત્યાર સુધીમાં મનરેગા બહુચર્ચિત એકોતેર કરોડના કૌભાંડમાં અગિયાર અધિકારી તથા કર્મચારી સહિત કુલ પંદર લોકોની ધરપકડ થઈ ચૂકી છે. ત્યારે આવનારા સમયમાં આ કૌભાંડના કેસમાં શું થશે તે હવે જોવું રહ્યું.
મનરેગા લગતના કેસમાં જિલ્લા પંચાયત તરફથી બી ડિવિઝન પોસ્ટે ખાતે જે ફરિયાદ દાખલ થઈ હતી, જેમાં અગાઉ ચૌદ જેટલા આરોપી અટક થઈ ચૂક્યા હતા અને ત્યારબાદ અન્ય બે ફરિયાદ પણ દાખલ થઈ હતી. આ તપાસના સિલસિલામાં તપાસ દરમિયાન મળેલા આધાર પુરાવા આધારે ડીઆરડીએ કચેરીમાં કામ કરતા હામિદ અલી આલમ, કે જેઓ જે તે સમયના ડેપ્યુટી ડીપીસી હતા અને વર્ક મેનેજર તરીકે પણ ફરજ નિભાવતા હતા, તેમનો ગુનાહિત રોલ જણાયા હતા, તેમની અટક કરવામાં આવેલી છે અને નામદાર કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગણી કરતા તેમને દિન ચારના રિમાન્ડ મંજૂર થયા છે અને હાલ પોલીસ કસ્ટડીમાં છે. તપાસ એ બાબતે ચાલુ છે.